ભાવનગર જિલ્લાનો જીવાદોરી સમાન શેત્રુજી ડેમમાં સતત નવા નીરની આવક થઈ રહી છે, ત્યારે આજે સત્યાવીસ સપ્ટેમ્બરના રોજ સાંજે છ કલાકે ડેમ ભયજનક સપાટી પર પહોંચી જતા સત્તર જેટલા ગામોને એલર્ટ મેસેજ આપવામાં આવ્યો છે. ઉપરવાસમાં પડી રહેલા વરસાદના કારણે અને ધારી ડેમ ભરાઈ ગયેલ હોવાના કારણે પાલીતાણા ખાતેની શેત્રુજી ડેમમાં સતત પાણીની આવક થઈ રહી છે. આ લખાય છે ત્યારે આજે સત્તર સપ્ટેમ્બરના રોજ સાંજે છ કલાકે શેત્રુજી ડેમમાં સોળ હજાર બસો બત્રીસ ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, જેમાં તળાજા તેમજ પાલીતાણા તાલુકાના સત્તર જેટલા ગામોને એલર્ટ મેસેજ આપવામાં આવ્યો છે. કારણ કે શેત્રુજી ડેમ પરના અધિકારી પાસેથી જાણવા મળતી વિગતો અનુસાર આજે પાલીતાણા ખાતેના શેત્રુજી ડેમમાં સાંજે છ કલાકે ડેમની સપાટી ત્રીસ ફૂટ સાત ઇંચ પર પહોંચી ગઈ છે, એટલે કે શેત્રુજી ડેમ એંશી ટકા ભરાઈ ગયો છે, જેને લઈને તળાજા તેમજ પાલીતાણા તાલુકાના સત્તર જેટલા ગામોને એલર્ટ મેસેજ આપવામાં આવ્યો છે અને નદીના નદીના પટમાં અવરજવર નહીં કરવા ચેતવણી આપવામાં આવી છે. જેમાં પાલીતાણા તાલુકાના નાની રાજસ્થાળી, લાપાળિયા, લાખાવાડ, માયધાર, મેઢા તેમજ પાલીતાણા તાલુકાના અને તળાજા તાલુકાના ભેગાળી, દાંતરડ, પિંગળી, ટીમાણા, શેવાળિયા, રોયલ, માખણિયા, તળાજા, ગોરખી, લીલીવાવ, તરસરા, સરતાનપર બંદર સહિતના ગામોને સાવચેતી રાખવા સૂચના આપવામાં આવી છે.